આજે નિ સહાય બ્લાઇન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ અને શ્રી હરિસભાના સહયોગથી બ્લાઇન્ડ ડે અને દીપાવલી પૂર્વે દિવાળી નિમિત્તે અમે લગભગ 150 કીટ આપવાનું નક્કી કર્યું છે દાતાઓ દ્વારા, જેમાં મઠિયા, ચોરાફરી, ચોખા, દાળ અને અન્ય અનાજની જે ચીજ વસ્તુઓ છે તે વગેરે લગભગ 25 જાતની વસ્તુઓ આમાં આવેલી છે, 15 કિલો. દાતાઓને હું અભિનંદન આપું છું કે અમારા કાર્યમાં સહયોગ આપે અને ખાસ પ્રેસ મિત્રોને, એ ખરેખર સમાજનો અરીસો છે, જે જુએ છે એ પ્રતિબિંબ પાડે છે. સરકાર શ્રી સુધી અમારી જે વાત લઈ જાય છે, સમાજ સુધી અમારી વાત લઈ જાય છે, એ પ્રેસ રિપોર્ટરોને હું આભાર માનું છું. અને આ જે લીલાશાહ ધર્મશાળા છે સ્વામી, એ અમને નિઃશુલ્ક આપવામાં આવે છે સેવામાં. અમારા કાર્યો ઘણા છે. એક અન્ન વિતરણ, ચક્ષુદાન કેમ્પ, ધાર્મિક યાત્રાઓ ઉપરાંત નિઃશુલ્ક દવાઓ અને વર્ષમાં બે વાર સમૂહ લગ્નો ઉપરાંત જ્યાં જરૂર પડે એકલા બ્લાઇન્ડ કે અપંગ હોય એ લોકોને અમે ભોજન અને અલ્પાહાર પહોંચાડીએ છીએ. આભાર.
આજે બ્લાઇન્ડ ડે છે, એના ઉજવણીના ભાગરૂપે સ્વામી લીલાશાહ હોલ, વારસિયા ખાતે દિવ્યાંગ ભાઈ બહેનોને દિવાળીનું પર્વ સારી રીતે ઉજવી શકે એ માટેનું આયોજન અમારા નિસહાય બ્લાઇન્ડ ચેરિટેબલ સેવા ટ્રસ્ટ તેમજ શ્રી હરિ સેવા ટ્રસ્ટના ઉપક્રમે કાર્યક્રમ રાખેલો છે. તો એમાં દિવ્યાંગ ભાઈ બહેનોને 150 જેટલી કીટનું વિતરણ કરવામાં આવશે અને આ કાર્યક્રમને સફળ બનાવવામાં અમારા પ્રમુખ શ્રી ડૉક્ટર સલીમભાઈ વોરા તેમજ મિતવા રાવલ એમના અગાધ પ્રયત્નો અને દાતાશ્રીઓના સાથ સહકારથી આ કાર્યક્રમ સફળ બનાવવામાં અમને મોટો સહયોગ પ્રાપ્ત થયો છે. અને આપણા મીડિયા કર્મીનો આભાર માનું છું કે તમે અમારો આ સંદેશો દરેક સમાજના લોકો સુધી પહોંચાડશો અને આવા કાર્યોમાં અમને સમાજના દરેક વર્ગ તરફથી સાથ સહકાર મળતો રહેશે એવી આપણા તરફથી આશા રાખીએ છીએ. જયેશ પટેલ, કેવલ મેડિસિન, વડોદરા.
આપને સેવા મળી છે, શું કહેશો?
એની માટે ડૉક્ટર સલીમભાઈ વોરા સાહેબનો ખૂબ ખૂબ ધન્યવાદ. આર્થિક રીતે મદદરૂપ છે અને ઘરે અંદર બાબે પણ મદદરૂપ થાય છે. દાખલા તરીકે હું અહીં કીટ લેવા આવું તો રિક્ષા લઈને આવીને મૂકી જાય, પછી ભાડાના પૈસા પણ આપે, નાસ્તો પાણી કરાવે, જમાડે પણ ખરી. હું ઠેઠ ભાવનગરથી આવું છું.
આજે આપણને કીટ મળી છે, અન્ય સહાય બી મળતી આવે છે, શું કહેશો?
એની માટે વોરા સાહેબને ખૂબ ખૂબ ધન્યવાદ આપું અને મારા હૃદયથી અને આશીર્વાદ આપું છું. અને ભગવાન માલિક એને ખૂબ તંદુરસ્તી સારી આપે અને આવા નેત્રહીનના, બ્લાઇન્ડના કામ કર્યા રહે. મેળગ્યા અશોકભાઈ કરશનભાઈ, ગામ વલભીપુર, જિલ્લો ભાવનગર.